Welcome to Chetus Kitchen.
આજે આપણે પલાળેલા મગનું સલાડ બનાવવાના છે. તો એના માટે આપણે અહીંયા ડુંગળીની કચુંબર કરી છે, કાકડીની કટકા કર્યા છે, અહીંયા ટમેટાના કટકા કર્યા છે, અહીંયા બે મરચાં લીધા છે, અહીંયા ધાણાભાજી લીધી છે અને અહીંયા જોઈતી પ્રમાણમાં નિમક લીધું છે. બાકી બધા મસાલામાંથી જરૂર પડશે એ આપણે બધા મસાલા લેશું. તો ચાલો આપણે હવે મગ વઘારીને એક સીટી વગાડી લઈએ. અહીંયા કુકર મૂક્યું છે આપણે ગેસ ઉપર. હવે આપણે અડધો ચમચો એમાં તેલ નાખશું. એમાં ઝાઝું તેલ ના જોઈએ, કાચું સલાડ છે એટલે. અહીંયા આપણું તેલ આવી ગયું છે, તેમાં આપણે 5 ચમચી હવે હિંગ નાખી છે. આ લીમડાના પાન નાખશું, આ મરચાંના કટકા નાખશું. તો હવે આપણે હલાવશું. હવે આપણે એમાં મગ નાખી દઈશું. જરા ધાણા જીરું નાખશું, 5 ચમચી હળદર નાખશું, 5 ચમચી ચટણી નાખશું, થોડાક આપણે ધાણા ઉમેરશું, મગ પ્રમાણમાં નિમક આપણે ઉમેરશું. આમાં આપણે થોડુંક એવું પાણી ઉમેરશું, એક સીટી વાગે એટલું. હવે આપણે આમાં એક સીટી વગાડવાની છે. આપણે કુકર ખોલી લીધું છે અને જોઈએ આપણે મગ કેવા બફાઈ ગયા છે એ. તો અસલ મજાના આપણે અહીંયા મગ બફાઈ ગયા છે સલાડના. હવે આપણે એમાં બધું મિક્સ કરી દઈશું. આપણે આ મોટા બાઉલમાં કાઢીને બધું મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં કાકડી ઉમેરી દઈશું. હવે આપણે ટમેટું ઉમેરી દઈશું. આપણે આ એક પ્યાજ એક ડુંગળી સુધારી છે એ આપણે ઉમેરી દઈશું. હવે એના પ્રમાણમાં આપણે થોડુંક નિમક નાખશું. હવે મસ્ત એવું સલાડ આપણું બનશે. આ એક ગ્લાસ બહુ જ મજા આવે છોકરાઓને ખાવાની. કેવી આપણે લાલ મરચું ઉમેરશું.